Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
pav bhaji paratha બનાવીશું. આપણે પાવભાજી બનાવતા જ હોઈએ છીએ, પણ ઘણી વખત આપણને પાવ ખાવાનો બી કંટાળો આવતો હોય છે. તો આ અલગ જ સ્વાદમાં અને બાળકોને બી ખૂબ જ ભાવશે એવા આપણે પાવભાજી પરોઠા બનાવીશું. તો એની માટે અહીંયા પાવભાજી પરોઠા બનાવવા માટે તમારે સૌથી પહેલાં આપણે ગેસ ચાલુ કરીને કઢાઈ મૂકી દઈશું. એની અંદર આપણે 2 ચમચા જેટલું તેલ લઈશું. તેલને ગરમ થવા દેવાનું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેવું જીરું એડ કરીને ફૂટવા દેવાનું. પછી એક નાનું મીડિયમ સાઇઝના ઝીણા સમારેલા કાંદા એડ કરીને કાંદા ગુલાબી રંગના થાય એટલું આપણે અહીંયા કૂક કરી લેવાનું છે. કાંદા અહીંયા થોડા ગુલાબી રંગના થાય એટલા જ કૂક કરવાના. પછી આની અંદર આપણે એક મીડિયમ સાઇઝનું કેપ્સિકમને બી આ રીતે ઝીણા સમારીને રેડી કરી લઈશું અને 1 મિનિટ જેવું કેપ્સિકમને આપણે સાતળી લેવાનું છે. કેપ્સિકમ અહીંયા સતળાઈ જાય પછી આની અંદર આપણે એડ કરીશું એક લીલું મરચુંના ટુકડા એડ કરીશું અને એક મીડિયમ સાઇઝનું ટમેટાના ટુકડા એડ કરીશું. હવે ટમેટાં અહીંયા આપણા સોફ્ટ થાય એટલું જ આપણે ટમેટાને કૂક કરવાનું છે. વધારે ઓવર કૂક અહીંયા ટમેટાને નથી કરવાનું. ગેસની ફ્લેમ તમારે અહીંયા લો ટુ મીડિયમ રાખવાનું રહેશે. ટમેટાં થોડાક સોફ્ટ થાય એટલે એની અંદર આપણે અડધી વાટકી જેવા વટાણા એડ કરી દઈશું. અહીંયા વટાણા તમે પહેલાંથી જ ચડાવીને લઈ લેવાના, કાં તો પછી ફ્રોઝન બી લઈ શકો છો. પછી આપણે એક વાટકી જેવું ફ્લાવર અને એની અંદર મેં બીજા થોડાક વટાણા એડ કરીને આ રીતે બાફીને આપણે મેશ કરીને ફ્લાવરને એડ કરી દેવાનું છે. અહીંયા ફ્લાવર જ્યારે તમે બાફો ત્યારે એનું વધારાનું પાણી બધું જ તમારે કાઢી દેવાનું છે અને પાણી ન રહે એ રીતે મેશ કરીને તમારે આની અંદર એડ કરી દેવાનું. ફ્લાવરને આ રીતે મિક્સ થઈ જાય પછી અહીંયા બટેટા એડ કરવાના છે. અહીંયા બટેટાને બી આપણે આ રીતે બાફવાના રહેશે. જરા બી બટેટાની અંદર પાણીનો ભાગ ન રહે એ રીતે તમારે બાફવાના રહેશે. તો અહીંયા બટેટાને આપણે હવે આ રીતે મેશ કરીને એડ કરી દેવાના અને એને બી આપણે મિક્સ કરી લેવાનું રહેશે. ધ્યાન રાખવાનું કે બટેટાની અંદર પાણીનો ભાગ ન રહે એ રીતે તમારે બાફવાના રહેશે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. 1 ચમચી જેવું આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. 1થી 2 ચમચી જેવું ધાણા જીરું પાવડર, 5 ચમચી જેવું હળદર પાવડર એડ કરવાનું અને અડધીથી 1 ચમચી જેવું આપણે તીખું લાલ મરચું પાવડર એડ કરીશું અને 2 ચમચી જેવું આપણે પાવભાજીનો મસાલો એડ કરીશું. પાવભાજીનો મસાલો એડ થઈ જાય પછી આ બધો જ મસાલાને આપણે જે માવો છે આપણો પાવભાજીનો એની અંદર મિક્સ કરી લેવાનો. આ રીતે તમારે બધું જ મિક્સ કરવાનું અને આ રીતે મેશ કરતું જવાનું. ગેસની ફ્લેમ તમારે અહીંયા એકદમ જ સ્લો રાખીને કરવાનું. આવી રીતે કરવાથી તમારે જે આપણે આ પાવભાજીનું કે પરોઠાનું પૂરણ છે એ તમારું એકદમ જ ડ્રાય થઈ જવું જોઈએ. પાણીનો જે ભાગ હશે બધો બળી જવો જોઈએ. પછી ફરીથી તમારે આને ઢાંકી દેવાનું રહેશે અને જે મસાલો એડ કર્યો છે એનો સરસ એવો શાકની અંદર ફ્લેવર આવી જાય.
ત્રણેક મિનિટ પછી તમે ખોલીને જોશો તો સરસ એવો મસાલો આપણો બધો શાકની અંદર આવી ગયો છે. ને હવે આ સ્ટેજ ઉપર તમારે એક ચમચી જેવું બટર એડ કરી દેવાનું છે. આપણે પાવભાજી બનાવતા હોઈએ છીએ ત્યારે આ સ્ટેજ ઉપર આપણે પાણીનો ઉપયોગ કરતા હોઈએ છીએ, પણ અહીંયા આપણે પાણીનો ઉપયોગ જરા બી નથી કરવાનો, એની જગ્યાએ આપણે બટરનો ઉપયોગ કરવાનો છે. તમારે આના કરતાં વધારે જો બટર એડ કરવું હોય તો કરી શકો છો. બટર એડ કર્યા પછી આને મિક્સ કરી દેવાનું અને ગેસની ફ્લેમ બંધ કરીને રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ થવા દેવાનું છે. રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ થઈ જાય પછી તમારે આના paratha બનાવવાના છે. તો અહીંયા આપણું સરસ એવું ઠંડુ થઈ ગયું છે. તો હવે paratha બનાવવા માટે આ રીતે તમારે રોટલીનો જે આપણે ડો બાંધીએ છીએ એવો આપણે લોટ બાંધીને એમાંથી આપણે આ રીતે ગુલ્લા કરીને રેડી કરી લેવાના. રોટલીનો આ રીતે ગુલ્લો આપણે બનાવીને રેડી કરવાનો છે. હવે આપણે આ લોટને કોરા લોટમાં આપણે રગદોળી દેવાનો છે. ઘઉંનો જ લોટ લેવાનો. પછી એને આપણે મીડિયમ થિકનેસમાં આપણે રોટલી વણીને રેડી કરવાનું છે. પછી જે આપણે પૂરણ ઠંડુ થઈ ગયું હોય એને આ રીતે વચ્ચે રાખીને આપણે જે રીતે સાડીની પાટલી બાંધીએ એવી રીતે પાટલી વાળીને એક પોટલી બનાવીને ઉપરથી વધારાનો લોટ કાઢીને આપણે આ રીતે સીલ કરી દેવાનું છે. સીલ થઈ જાય પછી આપણે ફરીથી આ લોટને ઘઉંના જે આપણે રોટલીનો લોટ છે કોરો એની ઉપર આવી રીતે થોડો સ્પ્રિંકલ કરીશું અને આ રીતે હાથેથી થપથપાવી દઈશું, જેથી બધું પૂરણ સરસ રીતે સ્પ્રેડ થઈ જાય. અને વેલણની મદદથી તમારે આ રીતે હલકા હાથે વણીને રેડી કરી દેવાનું. પછી તમારે આ રીતે મીડિયમ થિકનેસમાં તમારે પરોઠો વણીને રેડી કરી દેવાનો છે. તો હવે આની શેકવાની પ્રોસેસમાં આપણે તવીને ગરમ કરી દેવાનું અને એને ઉપરથી તવી ઉપર થોડું તેલને આપણે સ્પ્રેડ કરી દઈશું. પછી ધીરેથી આ પરોઠાનો જે નીચેનો આપણો ભાગ છે એ નીચે જ જવા દેવાનું અને આ રીતે ઉપર રાખવાનું. ગેસની ફ્લેમ સ્લો રાખીને આપણે ગોલ્ડન ક્રિસ્પી થાય એ રીતે બંને સાઈડ તમારે શેકીને રેડી કરવાનું છે. 2 મિનિટ જેવું થાય પછી આજુબાજુમાં તેલ કે બટર તમારે યુઝ કરીને આ રીતે થોડુંક ઉપર નાખીને સ્પ્રેડ કરીને ફ્લિપ કરી દેવાનું. ફ્લિપ થઈ જાય પછી બીજી 2થી 3 મિનિટ જેવું થાય ત્યારે ફરીથી તમારે આના ઉપર બટર એડ કરવાનું રહેશે. એક સાઈડ આપણે તેલનો ઉપયોગ કર્યો તો એક સાઈડ આપણે બટરનો ઉપયોગ કરીશું. હવે બટરને બી આ રીતે સ્પ્રેડ કરી દેવાનું અને બીજું આપણે આ રીતે નીચે લઈને ફ્લિપ કરતું જવાનું અને ક્રિસ્પી થાય અને ગોલ્ડન બ્રાઉન રંગનો પરોઠો થાય ત્યાં સુધી તમારે શેકવાનું રહેશે. ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની. આ રીતે પરોઠો શેકાઈ જાય પછી હું તમને બીજી રીત બી બતાવીશ કે પરોઠો કઈ રીતે બીજું રીતમાં તમે વણીને બનાવી શકો. તો અહીંયા પરોઠો થઈ ગયો છે, તો આપણે આને પ્લેટમાં લઈ લઈશું અને આ રીતે આપણે બીજા બનાવીશું. તો બીજી રીત તમને હું બતાવી દઉં. તમારે બીજી રીત માટે પહેલાં એક નાનો મીડિયમ સાઇઝનો લોટ લઈને આ રીતે રોટલી વણીને રેડી કરવાની છે. જે રીતે આપણે નોર્મલ રોટલી વણીએ છીએ એ જ રીતે તમારે બે રોટલી વણીને રેડી કરી લેવાની. પછી એક રોટલી ઉપર તમારે આ રીતે થોડું પૂરણ રાખીને આપણે આ રીતે સ્પ્રેડ કરી દેવાનું. બધી બાજુથી બહાર ન નીકળે એ રીતે તમારે સ્પ્રેડ કરવાનું છે. તમે જોઈ શકો છો કે આપણું પૂરણની અંદર જરા બી પાણીનો ભાગ નથી, એટલે સરસ રીતે આ ડ્રાય છે. હવે આપણને બાળકોને વધારે ટેસ્ટી બનાવવા માટે અહીંયા આપણે થોડું ચીઝને આ રીતે સ્પ્રેડ કરી દઈશું આખામાં. તમે અહીંયા ચીઝની સ્લાઇસ બી લઈ શકો છો અને મોઝરેલા ચીઝ બી લઈ શકો છો. હવે આપણે જે બીજી રોટલી છે એને આ રીતે ધીરેથી તમારે મૂકી દેવાનું રહેશે. બંને રોટલીની સાઇઝ તમારી એક સરખી હોવી જોઈએ, નાની મોટી ના હોવી જોઈએ. અને બધી બાજુથી આ રીતે દબાવીને સીલ કરી દેવાનું. અને હવે આપણે આને શેકીને રેડી કરી લઈશું. તો તવી આપણી ગરમ હોય ત્યારે તમારે ધીરેથી આ પરોઠાને બી આપણે આ રીતે મૂકી દેવાનું રહેશે. તમને હું અહીંયા બે રીતની બતાવી છે, તમને જે રીતથી ફાવે તમે એ રીતથી પરોઠા બનાવી શકો છો. 2થી 3 મિનિટ જેવું થાય પછી ફ્લિપ કરીને એક સાઈડ આ રીતે બટર તમારે લગાવી લેવાનું અને બીજી સાઈડને આપણે હવે ફ્લિપ કરી લઈશું આ રીતે. ફરીથી આપણે ઉપરથી થોડું બટર નાખીશું અને એને બી ફ્લિપ કરી દઈશું અને બંને સાઈડ સરસ રીતે બધી બાજુથી શેકાઈ જાય એ રીતે ગોલ્ડન ક્રિસ્પી રંગનું થઈ જાય પછી તમારે આ રીતે પ્લેટમાં લઈ લેવાનું રહેશે. પ્લેટમાં લઈ લીધા પછી આને આપણે આ રીતે કટ કરીને સર્વિંગ પ્લેટમાં લઈ લેવાનું. તમે આ રીતે pav bhaji paratha જરૂરથી બનાવજો, તમે પાવભાજી બી ખાવાનું ભૂલી જશો એટલું આ ટેસ્ટી બને છે. આ paratha તમે બાળકોના લંચ બોક્સમાં બી આપી શકો છો અને તમે એકવારથી જરૂરથી ટ્રાય કરજો. અને તમને જો મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, મારી ચેનલને શેર કરજો અને કેવી લાગી મને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો. Thank you for watching.